નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. માતૃભૂમિ ઋણ સ્વીકાર અભિયાન હેઠળ junagadhના બાદલપુર ખાતે ખેડૂતો માટે એક મહત્વનો કાર્યક્રમ યોજાયો, જેમાં અંદાજે એક હજાર ખેડૂતોની નુકસાની સહાય પેટે ચેક વિતરણ કરવામાં આવ્યા હતા. અમદાવાદના પ્રખ્યાત ઉદ્યોગપતિ દિનેશ કુંભાણીએ પોતાના વતન બાદલપુર સહિત પ્રભાતપુર, શેમરાળા અને સાંકડાવદર ગામના ખેડૂતોની મદદ માટે આગળ આવી આ કાર્યક્રમને સફળ બનાવ્યો. આ કાર્યક્રમમાં ખોડલધામના પ્રમુખ નરેશ પટેલ અને પરબધામના મહંત કરશનદાસ બાપુ ઉપસ્થિત રહ્યા હોવાથી કાર્યક્રમનું મહત્વ વધ્યું હતું. કુલ બે કરોડ રૂપિયાની સહાય ચાર ગામના ખેડૂતોને ચેક મારફતે આપવામાં આવી છે. માતૃભૂમિ ઋણ સ્વીકાર અભિયાન હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં બાદલપુર, પ્રભાતપુર, શેમરાળા અને સાંખડાવદર ગામના ખેડૂતોને કુદરતી આફતો અને પાકના નુકસાનની ભરપાઈ માટે નાણાકીય સહાય આપવામાં આવી છે. દરેક ખેડૂતને હેક્ટર દીઠ રૂપિયા અગિયાર હજારની સહાયના ચેક વિતરણ કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં અંદાજે એક હજાર ખેડૂતોને લાભ મળ્યો અને કુલ બે કરોડ રૂપિયાની સહાય ચેક મારફતે વહેંચવામાં આવી. આ નાણાકીય સહાયથી ખેડૂતોની આર્થિક મુશ્કેલીઓ હળવી થશે અને તેમને આગળની ખેતી માટે એક નવો આત્મવિશ્વાસ મળશે. અમદાવાદના ઉદ્યોગપતિ દિનેશ કુંભાણીએ પોતાના વતન બાદલપુર અને આસપાસના ગામોમાં ખેડૂતોની મદદ માટે આગળ આવી ઉદાર હાથે સહાય કરી. તેમણે કાર્યક્રમમાં ખેડૂતો સાથે સીધો સંવાદ કર્યો અને તેમની સમસ્યાઓ સાંભળી. દિનેશ કુંભાણીએ જણાવ્યું, ખેડૂતો આપણા દેશની રીઢ છે અને તેમની મદદ કરવી એ આપણી ફરજ છે. હું મારા વતનના ખેડૂતોની મુશ્કેલીઓમાં હંમેશા તેમની સાથે ઊભો રહીશ. તેમની આ પહેલથી ખેડૂતોમાં ઉત્સાહનો સંચાર થયો છે અને સ્થાનિક લોકો તેમની ઉદારતાની પ્રશંસા કરે છે. ખોડલધામના પ્રમુખ નરેશ પટેલ અને પરબધામના મહંત કરસનદાસ બાપુની આ કાર્યક્રમમાં ઉપસ્થિતિ એ ખેડૂતો માટે ખાસ પ્રેરણાદાયક રહી. નરેશ પટેલે જણાવ્યું, ખેડૂતોની સમૃદ્ધિ એટલે દેશની સમૃદ્ધિ. આવા કાર્યક્રમો ખેડૂતોના હોંસલા વધારે છે. કરશનદાસ બાપુએ પણ ખેડૂતોને આશીર્વાદ આપ્યા અને સમાજના એકતાનો સંદેશ આપ્યો. આ બંને આગેવાનોની હાજરીએ કાર્યક્રમને આધ્યાત્મિક અને સામાજિક મહત્વ પ્રદાન કર્યું.
આ વિસ્તારના દરેક ગામ, સાખડાવદર હોય, પ્રભાતપુર હોય, બાદલપુર કે સેમરાળા, બધા જ ગામ સાથે મારે ઘર ઘર સુધીનો નાતો છે. દરેક જ્ઞાતિ જાતિ સાથે ખૂબ સારો એવો નાતો છે. આખો દિવસ વિચાર કર્યો ત્યારે સોમવારે સવારે નરેશભાઈને મેં કીધું કે નરેશભાઈ, મારે આ ગામની અંદર કંઈક યોગદાન આપવું છે, કંઈક મદદરૂપ થવું છે. ત્યારે મેં આ ચાર ગામ વિશેની વાત કરી. ત્યારે નરેશભાઈ કીધું કે ભાઈ, ખૂબ સારો વિચાર છે અને એ વિચારને તમે તાત્કાલિક અમલીકરણ કરો. ત્યારે નરેશભાઈની વાતને મેં વિચારને અમલીકરણ કરવા બાદ મેં ઘેરે જ્યારે છોકરાઓને વાત કરી ત્યારે છોકરાઓએ એક પણ ક્ષણની વિલંબ કર્યા વગર આ વાતને સ્વીકારીને વધાવી લીધી.
આ સંસ્કારો અમારા બાપ દાદાના છે, આ સંસ્કારો અમારા વડવાઓના છે. ત્યારે મારી જે કઈ વાત હતી એ આજ પટાંગણની અંદર આવી અને બાર દિવસ પહેલા મેં ગામના સૌ આગેવાનો આગળ વ્યક્ત કરી કે ભાઈ, મારે પ્રતિ હેક્ટર અગિયાર હજાર રૂપિયા લેખેની સહાય અથવા તો એક મદદરૂપ થવા માટેનો મારા મનની અંદર ભાવ છે. અને મારો ભાવ આ ચાર ગામના લોકોએ સ્વીકાર્યો એ જ મારા માટે સૌથી મોટું સન્માન છે. આ સન્માન હમણાં જે કાંઈ સાહેબે વાત કરી, બળદગાડું હળ કે અન્ય જે કાંઈ સાલ મોમેન્ટથી કર્યું, એના કરતા વિશેષ સન્માન હું એ માનું છું કે ચાર ગામના લોકોએ જે કાંઈ મારો ભાવ હતો, આ વતન પ્રત્યેનો અમારો જે કાંઈ પ્રેમ હતો, વતન પ્રત્યેની અમારી કાંઈ લાગણી હતી, એ લાગણીને સહર સ્વીકારી અને બધા જ લોકોએ જે વધાવી એ બદલ હું આપ